પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુ લોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મસભા પુણ્યજનોનો સત્સંગ ને પાપોની માફીમાં માનીએ છીએ દેહના જીવનનો એકરાર કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા ક્ષમા કર પણ બુંડાઈથી રૂચ્યું ત્યારે તેણે મારા ઉપર કૃપા કરીને લોકોમાં મારું વાજા મહેણું ટાળ્યું છે પ્રભુને ત્યારે તેણે મારા ઉપર કૃપા કરીને લોકોમાં મારું વાજા મહેણું ટાળ્યું છે પ્રભુને રુચ્યું ત્યારે તેણે મારા ઉપર કૃપા કરીને લોકોમાં મારું વાંચ્યા મેણું ટાળ્યું છે સ્તુતિ પિતા અને અને પુત્ર પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન પહેલો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને અપરાધીઓને ક્ષમા કરીએ છીએ રૂચ્યું ત્યારે તેણે મારા ઉપર કૃપા કરીને લોકોમાં મારું વાજા મેણું ટાણ્યું છે પ્રભુને રૂચ્યું ત્યારે તેણે મારા ઉપર કૃપા કરીને લોકોમાં મારું વાજા મેણું ટાળ્યું છે પ્રભુને રૂચ્યું ત્યારે તેણે મારા ઉપર કૃપા કરીને લોકોમાં મારું મેણું ટાળ્યું છે પ્રભુને રૂચ્યું ત્યારે તેણે મારા ઉપર કૃપા કરીને લોકોમાં મારું મેણું ટાળ્યું છે પ્રભુને રૂચ્યું ત્યારે તેણે મારા ઉપર કૃપા કરીને લોકોમાં મારું વાંજ્યા મહેણું ટાળ્યું છે પ્રભુને રૂચ્યું ત્યારે તેણે મારા ઉપર કૃપા કરીને લોકોમાં મારું વાંજ્યા મહેણું ટાળ્યું છે પ્રભુને રુચ્યું ત્યારે તેણે મારા ઉપર કૃપા કરીને લોકોમાં મારું છે. રુચ્યું ત્યારે તેણે મારા ઉપર કૃપા કરીને લોકોમાં મારું છે. પ્રભુને રુચ્યું ત્યારે તેણે મારા ઉપર કૃપા કરીને લોકોમાં મારું વાંજા મેણું ટાળ્યું છે પ્રભુને રુચ્યું ત્યારે તેણે મારા ઉપર કૃપા કરીને લોકોમાં મારું વાંજા મેણું ટાળ્યું છે અને પુત્ર અને પવિત્ર મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ કૃપા કરીને લોકોમાં મારું વાજા મેણું ટાણ્યું છે પ્રભુને રુચ્યુ ત્યારે તેણે મારા ઉપર કૃપા કરીને લોકોમાં મારું વાજા મેણું ટાળ્યું છે પ્રભુને રૂચ્યું ત્યારે તેણે મારા ઉપર કૃપા કરીને

જેમ આદ્ય તેમ હમણાં અને હંમેશા યુગો યુગ આમેન ત્રીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને ન લાવ પણ આમેન ત્યારે તેણે મારા ઉપર કૃપા કરીને લોકોમાં ટાણ્યું છે પ્રભુને રૂચ્યું ત્યારે તેણે મારા ઉપર કૃપા કરીને લોકોમાં મારું વાજા મેણું ટાળ્યું છે પ્રભુને રૂચ્યું ત્યારે તેણે મારા ઉપર કૃપા કરીને લોકોમાં મારું વાજા મેણું ટાળ્યું છે પ્રભુને રૂચ્યું ત્યારે તેણે મારા ઉપર કૃપા કરીને લોકોમાં મારું વાંચ્યા મહેણું ટાળ્યું છે પ્રભુને રૂચ્યું ત્યારે તેણે મારા ઉપર કૃપા કરીને લોકોમાં મારું વાંજ્યા મહેણું ટાળ્યું છે પ્રભુને રૂચ્યું ત્યારે તેણે મારા ઉપર કૃપા કરીને લોકોમાં મારું વાંજ્યા મહેણું ટાળ્યું છે પ્રભુને રૂચ્યું ત્યારે તેણે મારા ઉપર કૃપા કરીને લોકોમાં મારું વાંજ્યા મેણું ટાળ્યું છે

ચોથો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન પ્રભુને રૂચ્યું ત્યારે તેણે મારા ઉપર કૃપા કરીને લોકોમાં મારું વાજા પ્રભુને રૂચ્યું ત્યારે તેણે મારા ઉપર કૃપા કરીને લોકોમાં મારું વાજા મેણું ટાળ્યું છે પ્રભુને રુચ્યું ત્યારે તેણે મારા ઉપર કૃપા કરીને લોકોમાં મારું વાજા મેણું ટાળ્યું છે પ્રભુને રુચ્યું ત્યારે તેણે મારા ઉપર કૃપા કરીને લોકોમાં મારું વાજા મેણું ટાળ્યું છે પ્રભુને રુચ્યું ત્યારે તેણે મારા ઉપર કૃપા કરીને પ્રભુને રુચ્યું ત્યારે તેણે મારા ઉપર કૃપા કરીને લોકોમાં મારું વાજ્યા મેણું ટાળ્યું છે પ્રભુને રુચ્યું ત્યારે તેણે મારા ઉપર કૃપા કરીને લોકોમાં મારું વાંજા મહેણું ટાળ્યું છે

હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન પ્રભુને રૂચ્યું ત્યારે તેણે મારા ઉપર કૃપા કરીને લોકોમાં મારું વાજા ત્યારે મારા ઉપર કૃપા કરીને લોકોમાં મારું વાજા મેણું ટાળ્યું છે પ્રભુને રૂચ્યું ત્યારે તેણે મારા ઉપર કૃપા કરીને લોકોમાં મારું વાજા મેણું ટાળ્યું છે પ્રભુને રૂચ્યું ત્યારે તેણે મારા ઉપર કૃપા કરીને લોકોમાં મારું વાજા મેણું ટાળ્યું છે પ્રભુને રૂચ્યું ત્યારે તેણે મારા ઉપર કૃપા કરીને લોકોમાં મારું મેણું વાજ્યા ત્યારે મારા ઉપર કૃપા કરીને લોકોમાં મારું મેણું ટાળ્યું છે પ્રભુને રુચ્યું ત્યારે તેણે મારા ઉપર કૃપા કરીને લોકોમાં મારું વાંજ્યા મહેણું ટાળ્યું છે પ્રભુને રૂચ્યું ત્યારે તેણે મારા ઉપર કૃપા કરીને લોકોમાં મારું વાંજ્યા મહેણું ટાળ્યું છે પ્રભુને ત્યારે તેણે મારા ઉપર કૃપા કરીને લોકોમાં મારું મેણું છે પ્રભુને રૂચ્યું ત્યારે તેણે મારા ઉપર કૃપા કરીને લોકોમાં મારું વાંચ્યા મેણું ટાળ્યું છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન